om namah shivaya, har har Mahadev. Shiv ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા Mahadev. શિવ ભક્તો, આજે આપણે વાત કરી જયા પાર્વતી વ્રતની. પ્રથમ તો હિન્દુ સનાતન ધર્મની દરેક બહેનોને જયા પાર્વતી વ્રતની ખૂબ ખૂબ શુભેચ્છા. જયા પાર્વતી વ્રત કઈ રીતે આપણા હિન્દુ સનાતન ધર્મમાં આવ્યું? જે એમ કહેવાય વડીલો છે, જૂના શિવ ભક્તો છે, મોટી ઉંમરના શિવ ભક્તો છે, તેને ખબર જ હોય છે કે કઈ રીતે જયા પાર્વતીનું વ્રત આપણા હિન્દુ સનાતન ધર્મમાં આવ્યું. દેવી પાર્વતી સાથે આ વ્રત જોડાયેલું છે. દેવી પાર્વતી પ્રથમ વખત એમ કહેવાય કે આ વ્રત રહ્યા હતા, પ્રથમ વ્રત કર્યું હતું. ભગવાન શિવજીને પામવા માટે દેવી પાર્વતીએ 3-3 હજાર વર્ષ તપસ્યા કરી. ત્યાર પછી ભગવાન Mahadev તેને પ્રસન્ન થાય છે. ભગવાન Mahadev જ્યારે પ્રસન્ન થાય છે ને, ત્યારે દેવી પાર્વતીને પૂછે છે કે તમારી સાથે આ બીજી કન્યા કોણ છે? ત્યારે દેવી પાર્વતી કહે છે કે આ મારી સખી જયા છે. શિવ ભક્તો, શાસ્ત્રમાં તો એમ પણ કહ્યું છે કે જયાની સાથે તેની બીજી પણ બહેન હતી, જયા અને વિજયા. પણ અહીં ઘણા શાસ્ત્રમાં એમ પણ કહ્યું છે કે તેની સખી એક હતી જયા. ત્યારે ભગવાન Mahadev કહે છે, પાર્વતીને કહે છે કે આ વ્રતનું નામ પડશે જયા પાર્વતી વ્રત. તમારા નામ સાથે તમારી સખીનું નામ પણ આ વ્રત સાથે જોડાઈ જશે. શિવભક્તો, એટલા માટે જ આ વ્રતનું નામ પડ્યું જયા પાર્વતી વ્રત. ભગવાન Mahadev એમ કહે છે કે જે દીકરી આ જયા પાર્વતીનું વ્રત રહેશે તેને એમ કહેવાય કે સારો પતિ પ્રાપ્ત થશે. ભગવાન એમ પણ કહે છે કે જે વિવાહ થઈ ગયેલી દીકરી આ વ્રત રહેશે તેના પતિનું આયુષ્ય 100% લાંબુ થઈ જશે. ભગવાન Mahadev આવું કહે છે. જ્યારે દેવી પાર્વતી શિવજીની પૂજા કરતા ને ત્યારે તેની જે સખી હતી ને જયા, તેને નિત્ય નિત્ય એમ કહેવાય કે પૂજાની સામગ્રી લઈ આવતી. જંગલમાંથી જઈ ફૂલડા, બીલીપત્ર, જે પણ જરૂરિયાત હોય તે તેની સખી તેને પાર્વતીને લઈને આપતી. શિવભક્તો, એટલા માટે આ વ્રતની સાથે, માતા પાર્વતીના વ્રતની સાથે જયાનું નામ જોડાઈ જાય છે. શિવભક્તો, તમે વિચાર કરો કે ભગવાન Mahadev કેટલા કૃપાળુ છે. ખાલી સેવાનું ફળ પણ આટલું મોટું આપી દે છે કે યુગો યુગો સુધી એમ કહેવાય કે પાર્વતી માતા સાથે આ જયાનું નામ જોડાઈ જાય છે. એટલા માટે જ આ વ્રતનું નામ પડ્યું જયા પાર્વતી વ્રત. આજ ભગવાન Mahadev છે. ભગવાન Mahadev ક્યારેય આપણી સેવા કે ભક્તિ અસફળ જવા નથી દેતા. કાંઈક ને કાંઈક ભગવાન Mahadev આપણને આપી જ દે છે. શિવભક્તો, એટલા માટે ભગવાન Mahadev પરમ કૃપાળુ કીધા છે. શિવભક્તો, તો આવી સુંદર એક નાની એવી વાત હતી જયા પાર્વતી વ્રતની. સુંદર આ વાત ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં har har Mahadev હર om namah shivaya લખજો અને આ વીડિયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev હર અને om namah shivaya.